અત્યારના સ્ટુડિયોની હાલત જોવો ને, બાકી પહેલાં વચ્ચે બનાવ્યો તો નવો એકડો બનાવ્યો હતો. મેં વિડીયો ડિલીટ મારી દીધા ના. જો ભાઈ, ફટાકડા ફોડેલા કાગળિયા પડ્યા. આ આપણે તેદી ખોલતા હતા ને, આજ ખોલવું જ છે એને તો. હાલો, ખુલી ગયું છે અને ટેકનોલોજી હતી આમાં તો હું જોયું જોયું ગાઈસ, એકવાર ખોના ને હવે જો ઘરે કોઈ નથી, મને બતાવી દઉં. જો ભાઈ, આ રૂમ કોઈ નહીં, આ રૂમ કોઈ નહીં, આ રૂમ રૂમ. હાલો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અંદરનું મારા વ્લોગ વિડીયોની અંદર. તો વ્લોગની શરૂઆત કરી તમારા ભાઈ કેટલા વાગે? 9:30. તો ગુડ મોર્નિંગ જ કહેવાય ને. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો અંદર? મજામાં હશો ને? મજામાં રહેવાનું છે. વાળ તમે બધા ઇગ્નોર કરજો. જઈજો, અંધારું આવી ગયું, હવે મજા આવે તો દા. તો ભાઈ, વાળ ઇગ્નોર કરજો કે બાબા બાબા જવાના ને ત્યારે જો ઘરે કોઈ નથી, મને બતાવી દઉં. જો ભાઈ, આ રૂમ કોઈ નહીં, આ રૂમ કોઈ નહીં, આ રૂમ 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 કોઈ છે જ નહીં, આ રૂમ તો કોઈ નહીં. હવે ધાબા ઉપર તો કાંઈ હોય નહીં. ફળી આમાં બતાવી દઉં, કોઈ છે? જુઓ ભાઈ, કોઈ બતાવી દઉં તો કમેન્ટ કરજો. હા, પણ એક જણો છે. હે મક મક મક, ભાગી ગયો એ ગરણી લઈને. તો એક જણો હતો, એને ભગાઈ દીધો. હવે એક બાકી છે, એ હું જ છું. બાકી તો માતાજી તો કાયમ સાથે જ હોય આપણી. તો ચલો, કન્ટિન્યુ બના રહેજો આજના બ્લોગ વિડીયોની અંદર. બાકી તો તમારા ભાઈ આજ તો વૈસા વૈસા જ છે માસંગ એ માસંગ. હાલો ભાઈ, ઇગ્નોર વિગ્નોર કરી દે. અને હવે આપણે 40 રૂપિયા આવ્યા, બધા બહાર જાય એટલે નિશાળે બિશાળે વાપરવાના દઈને જાય 40 રૂપિયા. પણ આ 40 રૂપિયા કાં સુધી હાલે કોને ખબર. આપીને જતા 55, પાનો ભાગ લીધો ને 45 છે રેજો, પાનો સિક્કો કાંઈ ગયો. આ 40 રૂપિયા હે. તો હા હા, જળી જળી જાય. ઓકે, ત્યાંથી જો નીકળી જાય તો કઈ છે 5 રૂપિયા, કુલ છે 45 રૂપિયા. એટલે માવો પેલો છે. જો ભાઈ, આપણો નથી, આ મહેમાન આવ્યા ને બધો ઠેલો ને પડ્યું એમનો છે, તો એને તમે ઇગ્નોર કરજો. તમારો ભાઈ ખાય છે એમ. પેલા ખાતો, ખોટું નહીં કહો, બધું બંધ કરી દીધું છે. શું ગુણે તો અંદર આવી જાય, અંદર લાઇટિંગ વિના તો આપણે મજા જ નહીં આવતી, તમને બધાને ખબર જ છે. અને 2 દી પહેલા આપણે સ્ટુડિયો સ્ટાફ કરીએ તો તમે જોઈ લો ભાઈ, અહીંયા આ મારું જૂનું આવે છે મિની વ્લોગ બનાવતો તારે 50 days daily vlogs. હા હો ગઈશ. પછી આ છે ફટાકડાનું, જો ભાઈ, આવું ખાલી બધું પડ્યું છે, આપણે સાફ કરતા નથી નીકળ્યો. જો અત્યારના સ્ટુડિયોની હાલત જોવો ને, બાકી પહેલાં વચ્ચે બનાવ્યો તો નવો એકડો બનાવ્યો હતો. મેં વિડીયો ડિલીટ મારી દીધા ના. જો ભાઈ, ફટાકડા ફોડેલા કાગળિયા પડ્યા. આ આપણે તેદી ખોલતા હતા ને, આજ ખોલવું જ છે એને તો. હાલો, ખુલી ગયું છે અને ટેકનોલોજી હતી આમાં તો હું જોયું જોયું ગાઈસ, એકવાર ખુલ્લી બંધ થઈ ગયું.
લો ભાઈ, ચાપુ છે આની અંદર તો. લે, એ જો બતાવું તમને, જોજો. આ શું છે? આવી ને એવી ચાપુ આવે એવી છે, બીજું કાંઈ નથી. જો આ ચાપુ જો અને આ ચાપુ કાળી થોડી છે બે. ભાઈ ભાઈ ઓ બસ, આ મોટા લડી લેવાનું જાવ દે દેમાં ઓ ભાઈ. શાયરી વાયરી ઇગ્નોર કરીને ભાઈ. અહીંયા જો ભાઈ, વચ્ચે જોવો તમે, આ કલર આપણા પપ્પાએ કરેલો છે ને આપણે કરેલો છે. થોડો મેં લાઈન થોડો કોઈ હોય તો સ્ટુડિયોમાં કરી દઉં. બાકી તો શિયાળામાં આનો બહુ ઉપયોગ થાય છે, પણ અત્યારે આ લગભગ ખાલી છે, મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી કાકા લાયા હતા. અહીંયા પતંગ પતંગ પડ્યા છે અહીંયા. ચાલો લાઇટ બાઇટ બંધ કરીને હવે જઈએ આપણે બહાર તરફ, કેમ કે અહીંયા તો કંઈ આખો દી આખો વ્લોગ ન બનાવે. તો ચાલો કન્ટિન્યુ. તો ગાઈઝ, અત્યારે આપણે ટ્રાયપોડની ન્યૂ સ્ટાઇલ બહાર પાડી છે, જે બધા લોકો બહુ કરે છે. જો થોડીક તમને કેમેરામાં બતાવી દઉં, જો તમે કેવું ફની લાગે. પણ આમ આનાથી વ્લોગ મસ્ત મજાનો ઉતરે. મેં વિડીયો જોયું હતું, પણ આ વસ્તુ સારી છે, કામની છે, મસ્ત મજાનો વ્લોગ ઉતરે છે. ટ્રીક તમે યુઝ કરો ભાઈ એકવાર. તો હાલો હવે આપણે લાઇટ બાઇટ બંધ કરી હું જઈએ. આમ ક્યાં જવું જવું તમે બોલો, ખાલી જાવું ક્યાં એ બોલો. નામ બોલ ના ભાઈ, પત્તા બોલ, કિધર જાને કા પત્તા બોલ. તો ગાઈસ, ફોનને એક બાજુ મૂકીને પહેલાં તો આપણે જોવું ભાઈ, આ બધું કરી નાખ્યું એ હરખું. અને આપણા જે બધા ગાદલાને બધું હતું આયા મૂકી દીધું. એ થાકી જવું ભાઈ ફૂલ, કેમ કે આવું કામ કોઈ દી કર્યું હોય ને કોક દી. હાલો તમે વિચારી લો, તમે હીરા 15 વર્ષના થયા, હીરા કામ કોઈ દી ન કર્યા હોય ને એક દી હીરા ગવાન કે કહી શકો હરખું ન ફાવે ને, પણ કામ તો કરવું જ પડે ને. મારે એમ જ થયું, આપણે આવું કોઈ દી કઈ દી કાંઈ કરવી તો નહીં, એટલે તોય કાલે એક દી કરવું પડ્યું ને હવે ધીમે ધીમે કરવું જ પડશે, કેમ કે લગ્ન સિઝન આવે એટલે બધા બહાર જતા રહે, એટલે ધીમે ધીમે આપણે આને શીખી જવું પડશે. તો ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો આજના બ્લોગ વિડીયોમાં કન્ટિન્યુ. તો ગાઈઝ, હવે દેવું છે મારે તમને થોડુંક ભાષણ. હા, ભાષણ જ તે તમારી ભાષામાં કહેવાય, બાકી મારી ભાષામાં અને કોન્ટેન્ટ ક્રિએટરની ભાષામાં એને મોટિવેશન કહેવાય. તો ગાઈઝ, છે ને, તમે વિડીયો બનાવો છો તો આ કોન્ટેન્ટ ક્રિએટર જે અમારા વિડીયો જોવે છે ને, એ ભાઈ ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો, કેમ કે ડેલી મોટિવેશન વિડીયો આવે છે, 10-12 દિવસથી આવશે જ તે. આજે ડે 3 છે એટલે બીજો દિવસ પણ અપલોડ કરવાનો જ છે. હમણાં 10 વાગે કરવાનો હતો, પણ આ બ્લોગના ચક્કરમાં ન કરાયો. એટલે તમે છે ને મોટિવેશન એવું સાંભળવું હોય તો પૂરો આ વિડીયો અત્યારે અહીંથી તમે આખો જોજો. બાકી તો આમાં તમારી ભાષામાં એને ભાષણ કહેવાય કે મોટિવેશન, કોમેન્ટ કરી દેજો. જો કોન્ટેન્ટ ક્રિએટર હશો ને તો તમને એમ કહેશો ડિસિપ્લિનને બહુ મોટિવેશન મળ્યું. તો ગાઈઝ, તમે પણ વિડીયો બનાવો છો, શરમ આવે છે, લોકો આવું તેવું કહેશે, તો તમારે શરમાવાનું નથી. ડેલી વિડીયો રીલ પોસ્ટ કરવાના છે, એક દિવસ તમે જરૂર સક્સેસ આવ્યો. પણ તમે એ ચાર લોકોને, આડોશી પાડોશીને ઇગ્નોર કરીને ડેલી વિડીયો બનાવશો તો. અને જો સૌરભ જોશીને તમે ઓલ્ડ જૂના વિડીયોમાં જોયું છે, એની મમ્મી કહેતી હતી કે અડોશ પડોશ વાલે ક્યાં કહેતે પાગલ કી તરહ કેમેરા લેકે ઘૂમ રહા. એનો મતલબ એમ કે એને એમ કહેતી કે હું આખો દી ગાંડાનો ઘોડે કેમેરો લઈને વિડીયો બનાવી કરે છે એમ. જો એ સમયે સૌરભ જોશીએ વિચારીને વિડીયો બંધ કર્યો તો અહીંયા હોત અત્યારે. અત્યારે એની પાસે હું નથી, તમે કોને? ઘર, બંગલો, ઘર ને બંગલો બે એક, કાર, પૈસા, ગાડી, ઘર, વાઈફ, બધું જ છે ને. તો બસ તમે પણ ડેલી વિડીયો બનાવો, કોઈનું આવું ને તેવું સાંભળો નહીં, તમે પણ એક દિવસ જરૂરથી સક્સેસ થાઓ. તો ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો આજના વ્લોગ વિડીયોમાં. મોટિવેશન થોડુંક જાજુ એવું દેવાઈ ગયું, કન્ટિન્યુ. તો ગાઈઝ, વાગી જાહે 11 અને આજનો વ્લોગ વિડીયો અહીંયા જ એન્ડ થાય છે. તો મળું તમને મારા પછીના વ્લોગમાં. ત્યાં સુધી મને સબસ્ક્રાઇબ કરી નાખજો, બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, જેથી મારા નવા વિડીયોની તરત જ પહેલાં તમને જાણકારી મળે. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી નાખજો, like, comment, share and subscribe, follow fast. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય.